નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, કપાસ બજારમાં ફૂલ તેજી જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, કપાસની આવકો વધી હોવા છતાં પણ ભાવ મક્કમ રહ્યા હતા. કપાસમાં સરેરાશ ભાવ જોઈએ તો ચૌદસો પચાસથી સોળસો પચાસ સુધીની સપાટીમાં. રૂ ગાંસડીની વાત કરીએ તો રૂ ગાંસડીના ભાવ ખાંડીએ એકસઠ હજાર પાંચસોની સપાટીએ સ્થિર રહ્યા છે. તો વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદા ફરી ઘટીને પંચાણું ચેન્ટીની સપાટીએ આવી ગયો છે. તો આગામી દિવસોમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં કેવા ફેરફાર થાય છે તેમજ નવા કપાસની આવક કેવી રહેશે એ પરિબળ મહત્ત્વનું સાબિત થશે. તો ખેડૂત મિત્રો, કપાસના બજાર ભાવમાં ફૂલ તેજી જોવા મળી રહી છે. તો આગળ જોઈએ આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને એક લાઇક આપી દીજો. તમારી એક લાઇક વધુમાં વધુ ખેડૂત સુધી વીડિયો પહોંચાડી શકે છે. તેમજ નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી જશે. વાત કરીએ ધારી બારસો સિત્તેરથી પંદરસો એકત્રીસ, રાજકોટ પંદરસોથી સોળસો પિસ્તાલીસ, ધ્રોલ તેરસો પંચોતેરથી સત્તરસો એકાવન, વિરમગામ તેરસો સુડતાલીસથી સોળસો એક, જેતપુર બારસો ચારથી સોળસો એક. આગળ વાત કરીએ ધંધુકા કપાસ બજારની તો અગિયારસો પચાસથી ઊંચા ભાવ પંદરસો અઠ્ઠાવન, સિદ્ધપુર ચૌદસોથી સોળસો એકાવન, મોરબી ચૌદસોથી સોળસો છવ્વીસ, સાવરકુંડલા તેરસો એકાવનથી સોળસો એકસઠ રૂપિયા, હળવદ તેરસોથી પંદરસો ત્યાસી રૂપિયા, બાબરા તેરસો પચાસથી સોળસો પચાસ, વાંકાનેર તેરસો પચાસથી સોળસો પચાસ રૂપિયા, ભાવનગર તેરસોથી સોળસો ચાર રૂપિયા, કાલાવડ તેરસોથી સોળસો એકાવન રૂપિયા, હારીજ તેરસો પંચોતેરથી સોળસો એકવીસ રૂપિયા, માણસા એક હજાર અગિયારથી સોળસો ત્રીસ, વિજાપુર ચૌદસો અગિયારથી સોળસો છપ્પન, ઉનાવા અગિયારસો અગિયારથી સોળસો બાવન. જસદણની વાત કરીએ તો ચૌદસો પચાસથી સોળસો દસ રૂપિયા, મવા અગિયારસો સન્નુંથી પંદરસો ચાલીસ, જામજોધપુર તેરસો એકત્રીસથી ઊંચા ભાવ સોળસો એકવીસ રૂપિયા. અમરેલીની વાત કરીએ તો એક હજાર સિત્તેરથી સોળસો છવ્વીસ, જામનગર બારસો દસથી સત્તરસો રૂપિયા જે ઊંચા બજાર ભાવ છે. લખતર અગિયારસોથી સોળસો, વિસનગર બારસો સિત્તેરથી સોળસો એકોતેર, તેમજ પાટણની જો વાત કરીએ તો બારસો પચાસથી સોળસો પંચોતેર, હિંમતનગર તેરસો એકાવનથી સોળસો એકતાલીસ, ગોંડલ અગિયારસો એકથી સોળસો અગિયાર, જામખંભાળિયા તેરસો પચાસથી પંદરસો એકસઠ. બોટાદની વાત કરીએ તો તેરસો એંસીથી સોળસો એકસઠ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.